ડિસા રાણપુર રોડ પર રેતી ખનન કરતા વાહનોને બંધ કરાવવા માટે ત્રીસથી વધુ ગામના આગેવાનોએ પ્રાંત અધિકારી સહિત ધારાસભ્યને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી. સ્થાનિકોનું કહેવું છે કે ભારે વાહનોને કારણે રસ્તાઓ પણ તૂટી જાય છે. રેતીથી ભરેલા વાહનો બંધ નહીં કરાય તો ઉગ્ર આંદોલન કરવાની સ્થાનિકોએ ચીમકી આપી છે. ડીસા અને દાંતીવાડા તાલુકાના ગ્રામજનો ભેગા મળી બનાવ અભિયાન ચાલુ કર્યું છે.
વિવિધ જે નદી બેલ્ટના ગામો આવેલા છે એમાં પાંત્રીસથી ચાલીસ ગામ લોકો અમે એકઠા થઈ અને આજે આવેદન આવેદનપત્ર જે આપેલું છે કે ભારી વાહનો ચાલવાથી અમારા રોડ રસ્તા તૂટી ગયેલા છે અને બીજું સાથે સાથે સરકાર સાથે અમે બસ બનાસ બચાવો અભિયાન ચાલુ દરેક ડીસા તાલુકાવાસીઓ અને દાંતીવાડા તાલુકાના લોકોએ ભેગા મળી અને બસ બનાસ બચાવો અભિયાન ચાલુ કર્યું છે. એના સંદર્ભે કારણ કે પર્યાવરણને ભારે નુકસાન આ રેતી ખનનથી થાય છે ને ટ્રકો ચાલવાથી રોડ રસ્તાઓ અને સ્કૂલે જતા બાળકો અને ઇમરજન્સી સેવાઓ દવાખાને વગેરે જવું હોય તો રસ્તા એકે સારા.
એવી છે કે રાણપુર રોડથી જે દાંતીવાડા તરફ જઈ રહ્યો છે એની આજુબાજુમાં લીજો ઘણી ચાલે છે અને બહારથી પણ લીજો ચાલે છે અને આ રસ્તાથી ને જે ટ્રકો પ્રસાર થાય છે, જે ટ્રકો બધી ઓવરલોડ હોય છે અને એની કેપેસિટી જે ટ્રકની પણ જે બહારની કેપેસિટીથી પણ વધારે રેતી ભરેલી હોય છે અને જેના કારણે આ રોડ તૂટે છે, પબ્લિકને નુકસાન થાય છે, વારંવાર અકસ્માત થાય છે. દર બીજે ત્રીજે દિવસે અકસ્માતનું કારણ બનતું જ હોય છે કે એ ઓવરલોડ ટ્રકોના કારણે. તો આવી ટ્રકો.
માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબે જલ સંચય જન ભાગીદારીથી જન આંદોલનમાં પરિવર્તિત કરવા માટે આહવાન કર્યું. એમણે કહ્યું કે કર્મભૂમિથી માતૃભૂમિ માટે લોકોએ કંઈક ને કંઈક યોગદાન આપવું જોઈએ અને એમના આહવાનનો રિસ્પોન્સ આખા દેશની અંદર તેત્રીસ રાજ્યોમાં છસો ને અગિયાર જિલ્લાઓમાં લગભગ બત્રીસ લાખ સ્ટ્રક્ચર એ એમાં બન્યા છે. આમાં જલ સંચય જલશક્તિ જે અભિયાનને સક્સેસ કરવા માટે લોકોએ જે ફંડ આપ્યું છે, મંત્રાલયમાંથી એક પણ રૂપિયો ખર્ચ કર્યા વગર લોકોના સહકાર સાથે આટલું મોટું કામ જે થયું છે એના માટે હું સૌનો આભાર.